સૂરીલી સ્વર સામ્રાજ્ઞી લગ્નગીત સ્પર્ધામાં હું વર્ષા તલસાણિયા, રાજકોટ. સૌને નમસ્કાર. સ્વરચિત લગ્નગીત છે. દીકરી કે દીકરા કોઈના પણ લગ્નમાં ગાઈ શકાય એવું છે, જેને મેં કરોડપતિનું નામ આપ્યું છે. અબજોપતિ છે સુમન બેનના દાદા જો, ધામધૂમથી પરણાવે લાડકડા કુંવરીને રે. કરોડપતિ છે સુમન બેનના કાકા જો, કરોડપતિ છે સુમન બેનના કાકા જો, ધામધૂમથી પરણાવે લાડકડા ભત્રીજને રે. લાખોપતિ છે સુમન બેનના મામા જો, ધામધૂમથી પરણાવે લાડકડા ભાણેજને રે. અબજોમાં એક છે સુમન બેનના વીરા જો, ધામધૂમથી પરણાવે લાડકડા બેનીને રે. કરોડોમાં એક છે સુમન બેનના બેની જો, ધામધૂમથી પરણાવે લાડકડા બેનીને રે. લાખોમાં, અરે લાખોમાં એક છે, લાખોમાં એક છે સુમન બેનના માતા જો, લાખોમાં એક, એ તો લાખોમાં એક છે, લાખોમાં એક છે સુમન બેનના માતા જો, લાડકોડથી પરણાવે સુમન બેનને રે. દુનિયામાં એક છે સુમન બેનના કંથ જો, દુનિયામાં એક છે સુમન બેનના કંથ જો, ધામધૂમથી લઈ જશે સુમન બેનને સાસરીએ રે. ધામધૂમથી લઈ જશે સુમન બેનને સાસરીએ રે. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.